ગોંડલ શહેર તથા તાલુકા ક્ષત્રિય રાજપૂત આગેવાનો દ્વારા દેવામાં આવ્યો આવેદનપત્ર. રાજકોટ ખાતે એક કાર્યક્રમમાં સમગ્ર વિશ્વમાં વસતા ક્ષત્રિય સમાજ તથા રાજા મહારાજા વિરુદ્ધ અભદ્ર ભાષાની ટિપ્પણી કરેલ છે. પરષોત્તમભાઈ રૂપાલાએ જે રીતે એલ ફેલ ભાષામાં જાહેરમાં પ્રવચન કરેલ છે તેનાથી ગોંડલના ક્ષત્રિય આગેવાનો ખૂબ જ આક્રોશ વ્યાપેલ છે. લોકસભાની ટિકિટ તાત્કાલિક અસરથી રદ કરવામાં આવે. આજે ડેપ્યુટી કલેક્ટરને આવેદનપત્ર દેવામાં આવ્યું.
ના ના, એને આપી દીધા, એ તો પહોંચી ગયા. હું મામલતદાર ઓફિસે.
વસંતજી, આજે ક્ષત્રિય સમાજ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું?
ગત થોડાક દિવસો પહેલાં કેન્દ્રીય મંત્રી શ્રી પુરુષોત્તમ રૂપાલા સાહેબ દ્વારા રાજકોટમાં જે ક્ષત્રિય સમાજ વિશે અને રાજા મહારાજાઓની બેન દીકરીઓ વિશે જે ખરાબ નિવેદન આપવામાં આવ્યું હતું, તેના વિરુદ્ધમાં આજે ગોંડલ શહેર તથા તાલુકા ક્ષત્રિય સમાજ વતી અમે ડેપ્યુટી કલેક્ટર સાહેબશ્રીને આવેદન આપ્યું છે અને અમારી એક જ માગણી છે કે માનનીય રૂપાલા સાહેબની રાજકોટમાંથી ટિકિટ રદ કરવામાં આવે. બીજી કોઈ માંગ નથી અમારી.
આપની માંગ સંતોષાશે નહીં તો આપ
તો રણનીતિ પ્રમાણે અમે આગળ વધશું, લોકશાહી ઢબે અમે વિરોધ કરશું.
શું આગળના કાર્યક્રમો શું?
એ આગળ જતા હવે મોવડી મંડળ અને અમારા આગેવાનો જે પ્રમાણે નક્કી કરશે એ પ્રમાણે અમે આગળ વધશું.